તો જોઈ લો વાલાવ, કેવી રીતે શણગાર્યું છે આખું. જોવાનું મન થાય ખરેખર, ખૂબ જ એવું રોનકવાળું શણગાર્યું બધું. તો હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મારા વાલા દર્શક મિત્રો? તો મિત્રો, સિમરમાં તમે જુઓ કે સિમર આખું રોશનીથી ઝળહળી ઉઠ્યું અને સિમરની રોનક છે ને કંઈક અલગ જ જોવા મળે છે. તો કેમ છો બધા મારા વાલીડાઓ? મોજમાં ને ભાઈ? મોજમાં જ રહેજો, કારણ કે સિમરની અંદર અનેરો અવસર ઉજવાઈ રહ્યો છે. બરાબર, વધારે સમય નહીં લઉં, પરંતુ આ એક વ્લોગમાં બાકી રહી ગયું હતું, કારણ કે લાઇટ બંધ થઈ ગઈ હતી ને એટલા માટે પાછી લાઇટ શરૂ થઈ ગઈ છે ને, તો આપણે એક વ્લોગ બનાવી નાખીએ પાછો અહીંનો. તમે જુઓ, પાછળ પણ આરતી ચાલુ છે, બરાબર, ત્યાં પણ તમને બધાને લઈ જાઓ. તો જોઈ લો મારા વાલીડાઓ, અત્યારે મંદિર પણ કેવું સુશોભિત થઈ રહ્યું છે. જ્યાં મિત્રો બસ બાપુના ભક્તો બાપુની સેવાકાઈ પ્રવૃત્તિઓ અત્યારે કરી રહ્યા છે. અને તમે આ નજારો જુઓ, આવો નજારો શાયદ તમે કોઈ વાર જોશો. એવો નજારો અત્યારે સિમર ધામમાં ગોઠવાણો છે. જુઓ તમે આ ગુરુદત્ત ભગવાન જે આપણે આગલા વ્લોગમાં બતાવ્યું હતું કે ભાઈ લાઇટ વહી ગઈ હતી, પરંતુ હવે જુઓ તમે કેવા ચિત્રો દેખાય છે, જ્યારે સાક્ષાત ભગવાન આપણી પાસે આવીને વાતો કરે એવું લાગે છે. અને અહીંયા આરતીનો કાર્યક્રમ પણ ચાલુ છે, તમે જોઈ રહ્યા છો. અને આ છે અમારા સદગુરુદેવ શ્રી જગજીવન બાપુ. જે હા મિત્રો, તમે જુઓ અને લાઇટિંગ કેટલી અદ્ભુત રીતે ગોઠવવામાં અહીંયા આવી છે, જે તમે જોઈ શકો છો. અને ખરેખર આનંદ લેવાનો લાવો છે ને આ એ કંઈક ઓર છે, કેમ કે આજ સિમરના આંગણે આવો અવસર હોય એટલે આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં નેહ, એવા પ્રકારની ગ્રામજનોમાં તમે જોવો ને તો એવી ભાવનાઓ અત્યારે સેવાઈ રહી છે. અને ખાસ કરીને તો ભાઈ એટલું તમને જણાવવા માગું ને કે મંદિરની કલાકારી એટલી સરસ રીતે કરવામાં આવી છે ને કે જેને જોતાં જ આપણને એમ જ થઈ કે બસ અહીંયા બેઠા જ રહીએ. અને આજે સિમર ગામ આખું જ ભક્તિમય પ્રભુમય થઈ ગયું છે, કારણ કે બાપુનો અવસર છે, જેથી કરીને આખું ભક્તિમય થઈ ગયું છે. તમે જુઓ લાઇટિંગ અને નજારો જોઈને તમને મારા વાલીડાઓ મોજ જ આવી જશે. અને અમે તો કહેવાય ને કે ભગવાનનો ઉપકાર કહેવાય કે આ ગામમાં જન્મ લીધો, જેથી કરીને આવા પવિત્ર કાર્યોમાં ભાગ અને સહભાગી થવાનો અમને મોકો મળ્યો. સરસ રીતે લાઇટિંગ છે તે ગોઠવવામાં અત્યારે આવી રહી છે અને હજુ પણ શણગાર ચાલુ ને ચાલુ જ રહેવાનો છે. અને મારા વાલીડાઓ તમે જુઓ તો આ મેન ગેટ છે, અહીંયાથી એન્ટ્રી અને એક્ઝિટ બે એક જ ગેટેથી છે, બરાબર છે. અને ગામ તમે જુઓ કેવું ઝળહળી ઉઠ્યું છે. તો ચાલો તમને અંદરનો નજારો પણ કંઈક બતાવું. અહીંયાથી તમે જુઓ તો મંદિર કેવું સરસ અને રૂડું લાગે છે.
મંદિરનું પટરાગણ તમે જુઓ, લાઇટિંગ જુઓ અને એનો નજારો પણ ખૂબ એટલે ખૂબ અદ્ભુત છે અને મજા આવે છે ભાઈ, કારણ કે ત્રણ ચાર દિવસ બાકી છે અને કાર્યક્રમ હજુ પણ જોરદાર બનવા જઈ રહ્યો છે. અને અત્યારથી જ ગ્રામજનો અને આજુબાજુના ગામડાઓના લોકો છે તે અત્યારે આવી રહ્યા છે અને આ મેળાનો, આ બાપુના કાર્યનો જે ભક્તિમય થઈ અને લાભ લઈ રહ્યા છે. તો તમે પણ અચૂક પધારજો. જો નજીક રહેતા હોય અને સિમર અથવા તો સોમનાથ જિલ્લામાં આવતા હોય તો એમને ખબર જ હશે, અથવા તો લોકો અમદાવાદ, મુંબઈ, વિદેશથી પણ અહીંયા આ કાર્યક્રમનો ભાગ લેવા માટે આવી રહ્યા છે. તો તમે નજીક રહેતા હોય તો ગામ સિમર, તાલુકો ઉના અને જિલ્લો ગીર સોમનાથમાં આવી જજો, કારણ કે આવો અવસર છે તે દરખેલે આવવાનો નથી. હવે જોઈ લો તમે અત્યારે આ ભાલું. તો ભાઈ આ છે જગજીવન બાપુની જન્મભૂમિ. તો અહીંયા પણ એવી રીતે શણગાર્યું છે ને કે જોતાં જ ખરેખર મનમોહક થઈ જાય દિલ અને ખુશ પણ થઈ જાય, કારણ કે એવી રીતના શણગારવામાં આવ્યું છે. અને જોવા જઈએ તો આખું ગામ એવી રીતે શણગાર્યું છે ને કે જોતાં જોતાં જ કલાક, બે કલાક, ચાર કલાકનો વીડિયો બનાવીએ તો પણ ઓછી થાય એવી રીતે શણગારવામાં આવ્યું છે. તો બને એટલા દ્રશ્યો આપણે વ્લોગના માધ્યમથી તમને બધાને બતાવવાનો પ્રયત્ન કરીએ. તો હાલો બીજા દ્રશ્યો પણ તમને બતાવું. તો જુઓ ભાઈ, શેરીઓ કેવી શણગારી છે અને આખું ગામ સજી ધજીને જ્યારે પ્રભુમય થઈ ગયું એવું હોય ત્યારે લાગી રહ્યું છે. તમે જોવો ને તો.